ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે લાખો શ્રદ્ધાળુઓ મા અંબાને શીશ નમાવવા પગપાળા પદયાત્રા કરીને અંબાજી તરફ આગળ વધી રહ્યા છે, જ્યાં યાત્રિકોની સુવિધાઓ માટે ઠેર ઠેર કેમ્પ બનાવવામાં આવ્યા છે. જ્યાં અંબાજી જતા દાંતા માર્ગ ઉપર અમદાવાદના ગોધાવી ગામના યુવાનો દ્વારા બે હજાર ઓગણીસથી અંબિકા સેવા કેમ્પનું દાંતાના રપટ નજીક સેફટી અને સુરક્ષા સાથેના એક અનોખો સેવા કેમ્પને પદયાત્રીઓ માટે ખુલ્લો મુકાયો છે. ભાદરવી પૂનમના મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે, જો અંબાજી જતા માર્ગો ઉપર ઠેર ઠેર સેવા કેમ્પો ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અગાઉ રાજ્યમાં થયેલ આગ લાગવાના બનાવોને લઈને વહીવટી તંત્ર દ્વારા આ વખતે દરેક કેમ્પને ફાયર સેફટી અને સુરક્ષા સાથે મંજૂરી આપવામાં આવી છે, જેને લઈને અંબાજી માર્ગ ઉપર દાંતા પાસે રપટ નજીક સુરક્ષા અને સલામતી સાથે અંબિકા સેવા કેમ્પને યાત્રિકો માટે ખુલ્લો મુકાયો છે. અંબિકા સેવા કેમ્પ પગપાળા ભક્તોની સેવામાં ખડે પગે ઊભા રહે છે. ભક્તોના આરામ માટે વિસામો, ઠંડુ પાણી, ચા, કોફી તેમજ રજવાડી ખીચડી પીરસવામાં આવે છે. ગાંધીનગરથી પગપાળા આવતા માઈ ભક્તોના જણાવ્યા અનુસાર, અમે અહીંથી પ્રસાર થઈએ એટલે અંબિકા સેવા કેમ્પમાં વિસામો કેમ્પમાં બેસતા હોઈએ છીએ અને અહીં તમામ સેફટીની સુવિધાઓ આયોજકો તરફથી ઉપલબ્ધ છે. સેફટી અને સલામતીની તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. રજવાડી ખીચડી અને રજવાડી ચા અમે પ્રસાદ રૂપે આરોગીએ છીએ, જેનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે.
અમે અંબિકા સેવા કેમ્પ ગોધાવી અમદાવાદથી આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ બે હજાર ઓગણીસથી, અને અહીં આગળ જે છે અમે ભક્તોની સેવા માટે સાત દિવસ અહીં આગળ કેમ્પનું આયોજન કરીએ છીએ. અને ભક્તોની સેવા માટે અહીંયા આગળ મિનરલ ઠંડુ પાણી, ચા, કોફી, રજવાડી ખીચડી અને વિસામાનું આયોજન કર્યું છે. અને વિસામાના આયોજનની અંદર જેમ વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે પ્રમાણે સરકારશ્રીના આદેશ હતા એ પ્રમાણે અહીંયા આગળ જે છે અમે ફાયર એક્સટિંગ્વિશર એટલે ફાયર એનઓસીને એ બધું લઈને એની પ્રોસેસ કરીને અમે આગળ ફાયર એક્સટિંગ્વિશરને એવું લગાવ્યું છે. એની સાથે જ અહીં આગળ ભક્તોની સુરક્ષા માટે અહીં આગળ જે છે ચોવીસ કલાક સીસીટીવીનો જે છે અમે ફૂટેજ બી અહીં આગળ રાખીએ છીએ. અહીં આગળ એમની સુરક્ષા માટે અમે સીસીટીવી લગાવ્યા છે અને એમની જ માટે અહીં આગળ જે છે સીસીટીવી એક આખો કંટ્રોલ રૂમ બી અમે આગળ ઊભો કરેલો છે, જેથી કરીને અહીં આગળ જે છે દરેક વ્યક્તિઓને જે છે સુરક્ષાના ધ્યાનમાં લઈને અમે જે છે પડે પડની એમની ઉપર અમે દેખરેખ રાખી શકીએ છીએ. અને જે પદયાત્રીઓ આવી રહ્યા છે એમના માટે અહીં આગળ ખડે પગે ચોવીસ કલાક અમે એમની સેવાની અંદર તત્પર છીએ. અને મા ભગવતી આ જ રીતે મા અંબા અમને પદયાત્રી લોકોની સેવા કરાવે એવી જ મા અંબાના ચરણોમાં પ્રાર્થના. જય અંબે.
અચ્છા, રજવાડી ખીચડી અને ચા પણ અહીં વખણાય છે, શું કહેશો?
અમે અહીં આગળ ચા અને કોફી અને ખીચડી અહીં આગળ અમે ભક્તો માટે રાખીએ છીએ. ચા, કોફી અને ખીચડીને તો અમે તો જે છે નામ તો અમારા ભક્તોએ અહીં આગળ સેવાયાત્રી લોકો જે એને લઈ રહ્યા છે એ લોકો જ એનું નામ આપ્યું છે. એ લોકો જ એને રજવાડી ચા કહે છે અને ખીચડીને એ લોકો જે છે જમ્યા પછી એ લોકો જ એનું ઉપનામ આપ્યું છે રજવાડી ખીચડી. એટલે આ જે નામ આપ્યું છે એ ભક્તોએ આપ્યું છે, પદયાત્રીઓ આપ્યું છે, જેમણે અમારી આ ચાની સેવા અને ખીચડીની સેવાને રજવાડી કરી દીધી છે. એ મા અંબાના આશીર્વાદ છે અને આવી જ રીતે મા અંબા અમને ભગવતી જે છે અમે આગળને આગળ આવા સેવા કાર્યો કરી શકીએ એવી મા અમને દરેકને શક્તિ આપે. જય અંબે.
આપનું
પ્રદીપસિંહ વાઘેલા.
અમદાવાદ જિલ્લાના ગોધાવી ગામના યુવાનો વર્ષ બે હજાર ઓગણીસથી અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે દાંતા રપટ નજીક યાત્રિકો માટે અંબિકા સેવા કેમ્પ ખુલ્લો મૂકીને પગપાળા જતા પદયાત્રિકોની સેવા કરી રહ્યા છે. આ કેમ્પમાં સેફટી અને સુરક્ષા સાથે દરેક યાત્રિકો ઉપર સીસીટીવી કેમેરાથી બાજ નજર રખાઈ રહી છે. કેમ્પમાં આગનો કોઈ બનાવ ન બને તે માટે ફાયર સેફટીની પણ ખાસ તકેદારી રખાઈ છે અને ફાયરની બોટલ સાથે સુરક્ષાના તમામ માપદંડો આ સેવા કેમ્પમાં જોવા મળી રહ્યા છે. કેમ્પમાં સીસીટીવી મિની કંટ્રોલ રૂમ બનાવી ચોવીસ કલાક કેમ્પમાં દેખરેખ રખાઈ રહી છે.